શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ છેલ્લા બે વર્ષથી કાર્યરત છે. આ વિદ્યાપીઠમાં કેજીથી ધોરણ ત્રણ સુધીનું શિક્ષણ ચાલે છે. આ તપોવનને કાર્યરત થયે બે વર્ષ પૂર્ણ થતા પ્રથમ વાર્ષિકોત્સવ શ્રી સંતરામ મંદિર નડિયાદના પૂજ્ય મહંત રામદાસજી મહારાજ, સંત પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ તથા ચકલાસી સંતરામ મંદિરના સંત પૂજ્ય રામેશ્વરદાસ મહારાજ, કેળવણી મંડળના સભ્ય અને માનદ શૈક્ષણિક સલાહકાર ડોક્ટર પ્રણવ દેસાઈ, કેમ્પસના ડાયરેક્ટર વી આર પટેલ અને પ્રિન્સિપાલ ઉન્નતિબેન દવેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો.
શ્રી વિષ્ણુભાઈ પટેલ, we are Patel સરના નામે ઓળખાય છે. નડિયાદ શહેરમાં જેટલા પણ પ્રતિષ્ઠિત યુવાનો છે એમના ટીચર અને એમના નેતૃત્વની અંદર શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ, જેમાં એ ડાયરેક્ટર તરીકે કામ કરે છે, એમના નેજા હેઠળ છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ હેઠળ આજે પહેલો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. નાના નાના ભૂલકાઓ બહુ મહેનત કરી અને ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને મનોરંજન, નૃત્ય, સંગીતને ધ્યાનમાં રાખી અને ખૂબ સરસ પરફોર્મન્સ આપ્યા. ગર્ભ સંસ્કારથી લઈ અને રાષ્ટ્ર નિર્માણ સુધીના પરમ પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આ સંકલ્પને તેઓ બહુ સારી રીતે નિભાવી રહ્યા છે અને ગર્ભ સંસ્કારના બાળકોને અહીંયા સંસ્કાર સિંચન થકી ધાર્મિક, આધ્યાત્મિક મનોરંજનના હેતુથી અને વિકાસ અને વિજ્ઞાનની સાથે તેઓ અહીંયા આગળ ભણાઈ રહ્યા છે. તો સાચા અર્થમાં એક રાષ્ટ્રનું નિર્માણ અહીં થઈ રહ્યું છે. સૌને જય મહારાજ.
પ્રણવભાઈ, આ કઈ સંતરામ મંદિરની કઈ જગ્યા અને કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે અને કેટલો સમય લાગ્યો?
સંતરામ મંદિરના દક્ષિણ દિશામાં શ્રી સંતરામ લેબોરેટરી સોનોગ્રાફી સેન્ટરની સામે વીકેવી રોડ ઉપર બહુ પહેલા એક શાળા નંબર એક કુમાર શાળા હતી. એ પછી બીજા ઉપયોગમાં આવતી હતી અને ફરી એને રિનોવેટ કરી અને શાળાના સ્થળે જ જાનકીદાસ મહારાજના સમયમાં જે જગ્યાએ શાળા ચાલતી હતી એ ફરી એને નવનિર્મિત કરી અને ત્યાં અત્યારે લગભગ એકસો તેત્રીસ બાળકો ભણી રહ્યા છે અને ખૂબ સુંદર પરફોર્મન્સ આપી રહ્યા છે.
ભારતની સંસ્કૃતિને ઉજાગર કરતા તેમજ રામાયણ અને મહાભારતના પાત્રો સાથે પૂજ્ય સંતરામ મંદિરના મહંત શ્રી ઝાંખી કરાવતા અભિનય કેજીથી ધોરણ ત્રણ સુધીના બાળકોએ સ્ટેજ પરફોર્મન્સ કરતા ઉપસ્થિત સૌ વાલીઓ, વિદ્યાર્થીઓ, બહારથી આવેલા મહેમાનોએ વધાવી લીધા હતા. આ પ્રસંગે તપોવન વિદ્યાપીઠ ઊભી કરવામાં જેઓએ સાથ સહકાર આપ્યો હતો તે તમામને સન્માનિત કરાયા હતા.
આ પ્રસંગે આશીર્વચન આપતા પૂજ્ય રામદાસજી મહારાજે જણાવ્યું કે આજના યુગમાં પોતાના બાળકો સાથે વાલીઓએ થોડો સમય કાઢવો જરૂરી છે. તેમને સારું શિક્ષણ આપવું તે મહત્વનું છે. આ તમામ સ્ટેજ પરફોર્મન્સ માટે તપોવનના શિક્ષિકાઓએ ખૂબ જ મહેનત કરી હતી.